નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરતના DILR કચેરીમાં લેન્ડ રેકોર્ડના તત્કાલિક ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર ધરપકડ કરવામાં આવી છે. આવક કરતાં વધુ સંપત્તિ હોવાથી તેમની સુરત એસીબી પોલીસે ધરપકડ કરી છે. DILR કચેરીના ઓફિસર આલમસિંહ ચૌહાણ વર્ષ 2020માં રિટાયર્ડ થયા હતા. તેઓ હાલ હજીરાની AMNS કંપનીમાં એડવાઇઝર તરીકે નોકરી કરે છે. વર્ષ 2015માં તેમના વિરુદ્ધમાં સુરત એસીબી પોલીસ સ્ટેશનમાં અરજી થઈ હતી. એસીબી પોલીસે 9 વર્ષ સુધી તેમના વિરુદ્ધ તપાસ કરી અંતે તેમની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Raju Sukadiya, News7India.
જી, સુરત DILR land રેકર્ડના તત્કાલીન ઇન્સ્પેક્ટર આલમસિંહ જીતસિંહ ચૌહાણ, જેઓ ડીએલઆઈએલઆરમાં ફરજ બજાવતા હતા, જેઓ વિરુદ્ધમાં એક અરજી થયેલી, જે અરજીની તપાસના અંતે ગત રોજ તેઓની અપ્રમાણસરની 128% રકમ છે 73,33,000, જે અપ્રમાણસર જણાઈ આવતા તેઓ વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને હાલ ઇન્વેસ્ટિગેશન ચાલી રહેલ છે.